એટલે આ દશા માનાથી વર્તો કરીને ઘરેથી દશા બેહાડવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશા માના વ્રત હવે કરવાના નહીં.
જય માતાજી મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ગેનીબેન ઠાકોરનો બહુ મોટા પાયે વિવાદ ચાલી રહ્યો છે. તો મિત્રો, આ વિવાદ શેના કારણે ચાલી રહ્યો છે તમારે વિડીયો પૂરો જોવો હોય અને પૂરી માહિતી લેવી હોય તો વિડીયોની અંદર બનાવી રહેજો. અને હા મિત્રો, ગેનીબેન ઠાકોર એવું બોલી રહ્યા છે કે જે આપણે ઘરે દશામાના વ્રત લઈએ છીએ એ દશામાં બેહારવાથી આપણા ઘરે દશા આવે છે. તો મિત્રો, આ વાત શું સાચી છે? જો પણ તમારે આ પૂરું સાંભળવું હોય તો વિડીયોની અંદર બન્યા રહેજો.
અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલ દીધો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ મારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો, અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે, અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકળામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો હું કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખો અને અમે તમારે અહીંયા કોઈ પણ કામમાં કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા. તો આપણા સમાજ મોટા ભાગે ક્યારે હનુમાન હોય કે અંબાજી હોય કે ઢીમા હોય તો કોઈ બેન દીકરીઓએ એ મેળાના દિવસે ચાલતું જવાનું નહીં. તમારે દર્શન કરવાના હોય તો ગાડી લઈને બીજા દિવસે જઈ આવવાનું અથવા આગળના દાડે જવાનું અને અથવા તો ઘરના પરિવારના સભ્યો સાથે જવાનું. એકલા બૈરા છોકરાને પગપાળા લાંબા રાહે કોઈ મેલવાના નહીં.
ખોટો હોય ને ખોટો કે એનો કોઈ અર્થો ન હોય. અત્યારે એક વિડીયો જોયું છે હમણાં જ કે અંધશ્રદ્ધામાં ના આબુ ના ભુવા ભોપાળા હોય નહીં, ભુવા ને ભોપાળા બધા જૂઠા નહીં. અને અત્યારે અમને જ માટે જ આ ધૂણવું છે. પછી ભલે એના ચેડે હવા હો ગેંગ હોય, એનાથી મને કોઈ ફરક પડતો નહીં. અત્યારે માર્કેટમાં ભુવા જવું ઉભા રે ને ઈ માણસની જીત થાય, તમને ખબર છે? એટલે તમે કોઈ માણસ વિચાર્યા વગર બોલો ને એ મને પોહણું નહીં. જે ખોટા હોય ને જેને ખોટું કર્યું હોય ને એનું નામ લઈને સભા વચ્ચે કહી દેવરાય કે આજે અમુક માણસ અમુક ભુવારીઓ ખોટું કરે, એમને બધા ખોટા છે એવું કહેવરાય નહીં. સંજયભાઈ, એટલે આજ વિડીયો જોયું છે ને હમણાં 5-10 મિનિટ જ મને બતાવ્યું છે, ભરતજીએ જ બતાવ્યું. એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી 5000 બાધાયો છે. તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો 5 મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભા વાળો ત્યારવાડામાં તેર અડકાયા છે ને દાડે કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કેવા વાળો કોઈ પૂછવા વાળો નતું. ઈ દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાયા થયેલો ફરતા ઈ દાડો હું છોડાવનારી મેલડી છું. હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો ને ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર. બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું તો મારું કાળું રાવણની માતાનું વેણ.
તો મિત્રો, તમે પૂરો વિડીયો જોઈ લીધો છે તો તમને માહિતી પડી ગઈ છે. તો મિત્રો, આ દેવની મજાક ઉડાવી રહ્યા છે કે શું કરી રહ્યા છે એ મિત્રો કાંઈ ખબર પડતી નહીં. અને હા, અરવિંદ ભુવાજી પણ માતાજી ગેનીબેન ઠાકોર વિશે કાંઈક બોલી રહ્યા છે, એ પણ તમે વિડીયો પૂરો સાંભળ્યો હશે. તો મિત્રો, આ હવે શું સાચું છે શું ખોટું છે તમે કોમેન્ટ કરતા જાજો. જય માતાજી, જય દ્વારકાધીશ.